Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી વિસ્તારના લોહી તરસ્યા રસ્તાએ વધુ એક યુવાનનો ભોગ લીધો છે. બોડેલી કરણ પેટ્રોલ પંપ સામે હાઈવે પર સર્જાયેલા એક બાઇક અકસ્માતમાં એક ટ્રકે યુવાન પર ફરી વળી અને ટ્રક યુવાનનું માથા પર ફરી વળી અને લોહીના ખાબોચિયા ભરાયા. છેવટે આ ટ્રક ચાલક છે ત્યાંથી ભાગ્યો અને જાંબુઘોડા પાસેથી ઝડપી પણ લેવામાં આવ્યો છે. આ અંગે બોડેલી પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બોડેલી હાલોલ હાઈવે પર બોડેલીના કરણ પેટ્રોલ પંપ પાસે એક મોટરસાયકલને રેતીની એક હાઈવા ટ્રકે પાછળથી ટક્કર મારી હતી. મોટરસાયકલ પર પાછળ બેઠેલા યુવાન સમીર સુલેમાનભાઈ મલેક, પચીસ વર્ષનો યુવાન, બોડેલીના ધાણકાવાડનો રહેવાસી, તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. અકસ્માત સર્જી રેતી ભરેલી હાઈવા ટ્રક એનો ચાલક મેહુલ ટ્રક લઈ જાંબુઘોડાની દિશામાં ભાગી ગયો હતો. જાંબુઘોડાના ઉઢવણ પાસેથી ટ્રકને રોડ પર મૂકી ચાલક જાંબુઘોડા સૂકી નદીમાં ભાગી રહ્યો હતો. તે દરમિયાન જાંબુઘોડા પીએસઆઈ ચુડાસમાએ તેને દબોચી લીધો હતો. બોડેલીથી અતિક મંસૂરી અને સમીર મલેક એમ બે યુવાનો મોટરસાયકલથી હાલોલ રોડ પર કરણ પેટ્રોલ પંપથી પસાર થઈ હતા. તે દરમિયાન પાછળથી આવી રહેલી એક ટ્રકે મોટરસાયકલને ટક્કર મારી હતી અને આ અકસ્માત સર્જાયો હતો.
મેહુલ.
કયા ગામનો?
વેલપુરા.
કેમ ગાડી લઈને નાતા તો?
સર, નાટવા નહીં તો મારે આજુબાજુવાળા ઊભી રાખે તો મારતા મને.
હા, કયા ગામની છે ગાડી?
લીમડી.
ભરેલી ખાલી?
ખાલી.